આખો ઇશ્યુ સ્પોર્ટ્સ ના વિસ્તાર બાળકો ચકલી ફરવાની જે જગ્યા છે, બાળકોને બધા વધારે આવતા હોય છે. ત્યાં અમારે થોડા થોડા પેલા ધ્યાન થયું કે ત્યાં જે પેલું નાના નાના ચક્કરો જેવું જેને કહેવાય ને, પેલું ટૂંકમાં ચક્કર ને એ બધું, એવા ત્યાં નાનું નાનું રાઇડ્સ જેવું ચાલતું હોય છે. એમાં કોઈ મિકેનિકલ હોય તો ઠીક છે એમના, પણ ત્યાં વાયર્સ ને એ બધું રાખીને એની અંદર પ્રવૃત્તિ થતી હતી. એટલે અમે તાત્કાલિક એ બધા દબાણો હટાવવા માટે અને એ પ્રવૃત્તિને ત્યાં રોકવા માટેની અમે કામગીરી હાથ ધરી. હવે આ આખી પ્રોસેસમાં એક મોટો અમારી માટે પ્રશ્ન એ આવતો હતો કે આટલો મોટો વિસ્તાર, બીજું અમે સતત દબાણ હટાવવાની ટીમને ત્યાં નથી સ્ટેન્ડ બાય કરી શકતા, એટલા માટે એક એવો નિર્ણય થયો કે ત્યાં બોર્ડ રાખવામાં આવે. કેમ કે દર વખતે જ્યારે અમારી ટીમ હટાવી દે તો પછી ઘણી વખત એવું થાય કે રાત્રે હોય નહીં તો પણ કોઈ માણસ આવીને ચાલુ કરે તો પ્રોબ્લેમ. એટલા માટે કોઈ એ પ્રકારનું એક બોર્ડ લગાવવામાં આવેલું છે અને કદાચ એના વર્ડિંગ બાબતમાં પણ જરૂર જણાશે તો એને ચેન્જ કરીને યોગ્ય બોર્ડ લાવીશું. પણ બોર્ડનો હેતુ એકમાત્ર એટલો છે કે લોકોને ધ્યાન દોરવામાં આવે કે આ કોઈ પણ ઓથોરાઇઝ અહીંયા કોઈ રહેવાનું નથી અને આ કોઈ અહીંયા કરાવવું ના જોઈએ, કેમ કે કોઈ વાયર કે ખુલ્લું હોય કોઈને થાય તો પ્રોબ્લેમ. આપે આ જ બાબતમાં મહિના પહેલા, આપણે મહિનાથી દોઢ મહિના પહેલા મીડિયા તમામ મિત્રો બેઠા હતા, અમે હટાવી એ જ પ્રશ્ન હતો, આપને યાદ હોય તો. એટલે સક્ષમ ના આવે તો હટાવી ના હોય, અમે હટાવી છે, હટાવતા રહીએ છીએ. પણ પ્રોબ્લેમ કેવો થાય છે, આટલો મોટો વિસ્તાર હોય, હવે કોઈ માણસને મારે કાયમી સ્ટેન્ડ બાય તો દરેક પોઈન્ટ ઉપર તો રાખી શકાતા નથી. ઘણી વખત હટે અને કોઈ પાછળથી મૂકી દે અને ચાલુ કરે અને કોઈ ઘટના બને તો પ્રોબ્લેમ થાય. એટલે અમે સતત એક્શન લેતા રહીએ છીએ, હટાવતા રહીએ છીએ. અને આપને જણાવીએ કોઈ પણ ઇનસિક્યોર કોઈ પણ, હું આપને કહી દઉં કે જે કોઈ ડેન્જરસ પ્રકારનું, ડેન્જરસ ઇન the sense કે આવી રીતે કોઈ વાયર ખુલ્લા, આ તે કોઈ સામાન્ય જે જે વસ્તુ માટે મજૂરીની જરૂર નથી, એવું તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે સારું જે કામ થતું હોય થયા રાખે સારી જગ્યાએ, મંજૂરી સાથે, યોગ્ય પરમિશન સાથે.
સર,
પણ જ્યાં આવું કોઈ થોડું અમને ડેન્જરસ લાગે છે તો we take it. કોર્પોરેશનની ટીમ હોય એ વારંવાર ત્યાં જાય, એ વચ્ચે માની લો કે મારી ટીમ દિવસમાં બે વખત જાય છે, બે વખત એટલે ચોવીસ કલાકમાં બાર બાર કલાકનું છે, એ બાર કલાકનું કોઈ વચ્ચેથી આવ્યું અને માણસ ત્યાં ચકડી ચલાવે અને કોઈને કંઈ થાય તો અમારે નાગરિકોને જાણ કરવી પડે, એને વોર્ન કરવા પડે.
છ વાગ્યા બાદ ચાલુ
એ પણ લેતા હોય છે, પણ જ્યારે દબાણની ટીમ તે સ્ટેન્ડ બાય અમે નથી રાખી શકતા, એટલે કદાચ બોર્ડની કોઈ આપને લેંગ્વેજ જી,
અને સાહેબ, જો બે જ વસ્તુ.
આ બોર્ડ
ચકેડીવાળા બાબતમાં હું કમેન્ટ નથી કરતો. મારું એમ છે કે કોઈ ગરીબ હોય કે ગમે તે અમીર હોય કે એ નથી પ્રશ્ન. પ્રશ્ન એ છે કે you can not run a dangerous thing in public, that's all, without permission.
Sir, આ બોર્ડની અંદર
એટલે આ બોર્ડનો પ્રશ્ન હશે એ બાબતમાં મેં પણ હમણાં જોયું, અમારા ઓફિસર્સ પાસે પૂછ્યું બોર્ડનું, અને આપનાથી મને પણ ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ શબ્દ છે તો maybe if there is some language કે જે તમને એવું લાગે છે તો એની ઉપર અમે પુનઃ વિચાર પણ કરી લઈશું.
અમને નહીં સર, લાગવાની વાત
પણ શું કરવું પડે હું આપને કહું, ત્રણ વસ્તુ મહત્વની છે. એક એક તો જાહેર અમારી જમીનમાં આ પ્રકારનું કોઈ દબાણ ના થાય, નંબર એક. નંબર બે કે એવી કોઈ પ્રવૃત્તિ ના થાય જેનાથી લોકોના કાલ સવારે કોઈ એક્સિડન્ટ થઈ શકે. અને નંબર ત્રણ, જ્યારે અમારી ટીમ ના હોય તો અમારે જે તે સમયે કોઈ લોકોને જાગૃત કરવા માટે અમારે કોઈક ને કોઈક આવા બોર્ડ, કેમ કે ત્યાં વારંવાર એ પ્રવૃત્તિ થાય છે.
સાહેબ, આ ચક્કર મહાનગરપાલિકા
હું વિનંતી કરીશ કે એટલીસ્ટ એવા બોલ્ડ આક્ષેપો તરફ ના જઈએ. ફેક્ટ is કે અમે દરેક જગ્યાએ આવા બોર્ડ નથી લગાવતા. બોર્ડ ક્યાં લગાવવો પડે કે જ્યાં આવી પ્રવૃત્તિ અમારી ટીમ નીકળે અને પછી કોઈ એક, તમે વિચારો કે આજે અમારી ટીમ દબાણ હટાવીને જતી રહે અને કોઈ એક વ્યક્તિ આવી જાય ચકડી લઈને ત્યાં અને એમાં કોઈ બેસે ને કોઈ એક્સિડન્ટ થઈ જાય, તો આ જવાબદારી વાળું કદાચ વાક્ય મને પણ એવું લાગે છે કે એને અમે થોડું રિવાઇઝ કરીએ. પણ ચેતવણીનું તો અમે લખીએ જ લખીએ કે ભાઈ અહીંયા કોઈ પણ પ્રકારની આવી કોઈ ચકડી, એટલે એ બાબતમાં અમે અમે પણ રિવ્યુ કર્યું.
આ ચેતવણી લખો સાહેબ, તો જવાબદારીનું
આપના આ બાબતે અમે this point is taken, જ્યાં આ બાબતનું આપને લાગતું હોય ચેતવણી બાબત પણ અમારું એક બાબતમાં અમારી દ્રઢ અને અમારો ક્લિયર નિર્ણય છે કે એક, દબાણ ના થવું જોઈએ. નંબર બે, કોઈ પણ રીતે આ નાના બાળકો કોઈ રમતા હોય, કોઈ કોઈ વાયર ખુલ્લું હોય ને કોઈ બાળક પડે કેવું થાય તો એવરી લાઈફ is important ભાઈ, એટલે ના થવું જોઈએ. અને ત્રીજું, ઘણી વખત આમાં શું છે, અમારી દબાણની ટીમની એક મર્યાદા એ પણ છે કે આખો દિવસ ત્યાં ત્યાં સ્ટેશન ના રહી શકે, એમનો એક ઝોન હોય.
ના ના નથી રહેવાનું સાહેબ, આખો દિવસ નથી રહેવાનું.
એટલે માની લો કે એ જાય છે, કલાક બે કલાક પછી કોઈ આવી કે કે પાછું એક વ્યક્તિ નથી જેનું દબાણ તમે તોડો છો ને આવી જાય. There are thirty forty people who do it. કાલે કોઈ એક વ્યક્તિ આવી જાય, એટલા માટે એક ચેતવણીનું બોર્ડ હોવું જોઈએ.
નહીં સાહેબ, હવે હવે લાસ્ટ લાસ્ટ question sir, શું કરવાનું?
ભાષા બાબતે point ટેકન, પોઈન્ટ ટેકન કે આપને જે જવાબદારી બાબત લાગે છે નો ઇશ્યુઝ, પણ ચેતવણીનું બોર્ડ તો સો ટકા ત્યાં રાખીશું.
હા, ભલે ચેતવણીનું.
લોકો માટે ચેતવણી રાખવી જ પડશે, લોકોને જાણ કરવી જ પડશે કે આવું કોઈ ડેન્જરસ જેવું રાઈડ જેવું હોય તો પ્લીઝ ના કરો.